ગોધરાની જો વાત કરીએ તો શહેરના બી ડિવિઝન પોલીસ મથક ખાતે એક યુવકને સોશિયલ મીડિયા પર વારંવાર વિવાદાસ્પદ પોસ્ટ કરવાના મામલે બોલાવવામાં આવ્યો હતો. યુવક દ્વારા એક પોસ્ટ લગાવ્યા બાદ મામલો વધુ બીચક્યો અને પોલીસ મથક પર લોકટોળા દ્વારા ઘેરાવ કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ યુવકને સમજાવવા માટે પોલીસ મથકે બોલાવવામાં આવ્યો હતો, પરંતુ તેની સાથે જોડાયેલા એક પોસ્ટરથી સ્થિતિ તંગ બની હતી. ઘટનાને પગલે મોટી સંખ્યામાં લોકો બી ડિવિઝન પોલીસ મથકે એકઠા થયા હતા અને ઘેરાવ કર્યો હતો. પરિસ્થિતિને નિયંત્રણમાં લેવા માટે પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. જો કે જિલ્લા પોલીસ વડા દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે ટીયર ગેસ છોડવામાં આવ્યા ન હતા. હાલમાં સમગ્ર વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સાથે સાથે શહેરના વિવિધ વિસ્તારોમાં પોલીસનો કાફલો ખડકી દેવાયો છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને અને શાંતિ જળવાઈ રહે. સમગ્ર બાબતને લઈને જિલ્લા એસપીનું નિવેદન પણ સામે આવ્યું છે.
આ આજે બી ડિવિઝનમાં એક વ્યક્તિ છે જે વારંવાર સોશિયલ મીડિયામાં અમુક પ્રકારની પોસ્ટ viral કરતા હોય છે. તો આ નવરાત્રિના તહેવાર દરમિયાન કોઈ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને અનુરૂપ કોઈ એવો વિડીયો એમના દ્વારા viral કરવામાં ન આવે એ બાબત એને સમજાવવા માટે અહીંયા બોલાવવામાં આવેલી હતી. એમાં એક ગેરસમજણ એવી થઈ કે ભાઈ પોલીસે એને એક ધાર્મિક પોસ્ટર લગાવ્યું છે એટલા માટે એને ધમકી મારી છે, પણ હાલમાં એવું કંઈ હતું નહીં. પણ એને જે લોકોને એવું લાગ્યું એના કારણે લોકો અહીંયા આવી ગયા અને લોકો ઉશ્કેરાટમાં આવતા પોલીસે લાઠીચાર્જ કરી અને બધા લોકોને ભગાડી દીધા છે. હાલમાં તો અમારે કોઈ એવી જાણ નથી થયેલી, ટીયર ગેસ છોડવાની કોઈ ફરજ નથી પડેલી, પણ એ લોકોને સમજાવટથી અમે બધા આગેવાનો સાથે ફૂટ પેટ્રોલિંગ કરી અને બધાને એવો મેસેજ આપવા માટે કોશિશ કરી છે કે ભાઈ એવો કાયદો અને વ્યવસ્થાને લગતી એવી કોઈ બાબત નથી, પણ જે આ ટોળું આવેલું હતું એને વિખેરવા માટે અમે લાઠીચાર્જ.